અમદાવાદના જાસપુરમાં 100 વીઘા જમીનમાં 2 હજાર કરોડના ખર્ચે ઉમિયાધામનું નિર્માણ થઈ રહ્યું છે. 504 ફૂટ ઊંચા વિશ્વ ઉમિયાધામ મંદિરમાં દેશનું સૌથી મોટું કોન્ક્રીટ રાફ્ટ ભરવાની કામગીરી ચાલી રહી છે. માતા ઉમિયા જેના પર બિરાજમાન થવાના છે એ પાયાનો સ્લેબ 3600 ટન સિમેન્ટ અને 4500 ટન સ્ટીલથી ભરવામાં આવશે. ભારતના સૌથી મોટા રાફ્ટનું કાર્ય માત્ર 72 કલાકમાં પૂર્ણ કરીને એક નવો ઇતિહાસ રચવામાં આવશે. લગભગ 8.57 લાખ ઘનફૂટના વિશાળ રાફ્ટનું કામ 72 કલાકમાં પૂરું કરવામાં આવશે. મા ઉમિયા મંદિરના શિલાન્યાસ સમયે ગર્ભગૃહથી 10 ફૂટ નીચે સોનું, ચાંદી, તાંબુ, ઝવેરાત, મોતી એમ પંચધાતુનું 14 કિલો મિશ્રણ શુદ્ધિકરણ માટે નાખવામાં આવ્યું છે. મંદિરમાં જમીનથી 51 ફૂટ ઊંચા સ્થાન પર માતાજીની પ્રતિમા સ્થાપવામાં આવશે, જ્યારે 270 ફૂટ ઊંચાઈએ વ્યૂઇંગ ગેલેરી પણ બનાવવામાં આવશે.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અમદાવાદમાં 2 હજાર કરોડના ખર્ચે 100 વીઘા જમીનમાં જે વિશ્વ ઉમિયા ધામનું નિર્માણ કરી રહ્યું છે, કે જેમાં સનાતન ધર્મના પ્રતીક રૂપે જગતજનનીમાં ઉમિયાના વિશ્વના ઊંચામાં ઊંચા મંદિરનું નિર્માણ જ્યારે અહીંયા શરૂ થયું છે, એ પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે આજે એનો ખાસ દિવસ એટલા માટે છે કે આ મંદિરનો ગગનવિહાર 1551 જેટલા ધર્મસ્તંભ ઉપર બંધાઈ રહ્યો છે અને 1551 ધર્મસ્તંભનું બાંધકામ સંપૂર્ણપણે પૂરું થઈ ગયું છે. હવે એ 1551 ધર્મસ્તંભ એટલે કે પિલ્લરો ઉપર જે મોટો રાફ્ટ બંધાવા જઈ રહ્યો છે, એ રાફ્ટનું વોલ્યુમ એટલું મોટું છે કે ધર્મની દ્રષ્ટિએ જો ગણીએ તો વિશ્વની અંદર આટલો મોટો રાફ્ટ પહેલી વાર ભરાઈ રહ્યો.